મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના ભામાસા તરીકે ઓળખાતા એવા રાજેશભાઈ કાંજીભાઈ પટેલ કે જેઓ આરકે તરીકે જાણીતા છે આજે તારીખ સોળ અગિયાર બે હજાર પચ્ચીસને રવિવારના રોજ તેમના પિતાશ્રી સ્વર્ગસ્થ કાંજીભાઈ કચરાભાઈ પટેલની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શહેરની ગોવિંદચકલા પાટીદાર વાડી ખાતે વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સૌ પ્રથમ રાજુભાઈ પટેલ અને સ્નેહીજનો અને મિત્રો દ્વારા સ્વર્ગસ્થ કાનજીભાઈ પટેલ અર્પણ કર્યા હતા અને રાજુભાઈ પટેલ પોતે વિસનગર વિસનગર બ્લડ ચેરમેન હોદ્દો સંભાળી રહ્યા છે અને લોકચાહના મેળવી રહ્યા છે તેમણે સમાજમાં ખોટા ખર્ચા ન કરવા જોઈએ અને વાર તહેવારે કે સારા ખોટા પ્રસંગે આવા રક્તદાન કેમ્પનું આયોજન કરીને હજારો લોકોના જીવ બચાવવા જોઈએ આજના આ મહારક્તદાન કેમ્પમાં વહેલી સવારથી જ રક્તદાતાઓએ ભારે ઉત્સાહ બતાવ્યો હતો અને ફક્ત 3 કલાકમાં જ 90 જેટલી રક્તની બોટલો એકત્રિત થઈ ગઈ હતી જે રાજુભાઈ કે પટેલની સેવાકીય પ્રવૃત્તિઓની કદર અને લોકો પ્રત્યે તેમનો પ્રેમ બતાવે છે રાજુભાઈ એ સમાજ માટે સરાહનીય અને પ્રેરણાદાયી બની રહે તેવી શરૂઆત પોતાના પિતાશ્રીની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કોઈ ખોટા ખર્ચા કરીને શ્રદ્ધાંજલિના મોટા કાર્યક્રમ કરીને દેખાડો કરવાની જગ્યાએ આવા રક્તદાન કેમ્પ દ્વારા લોકોની સેવા થઈ શકે અને કોઈના લડકવાયા કે કોઈ ગર્ભવતી બહેન દીકરીનો જીવ બચાવી શકાય તેવી ઉમદા કાર્ય કરવાની પ્રેરણા આપી હતી આજે આજથી બાર મહિના પહેલાં મારા પિતાશ્રીનું જે દેહાંત થયું એ વખત પણ મેં એક વિચાર કરીને કે બેસણા પ્રસાભાઈ આપણે જ બંધ કરીશું તો સમાજમાં એક દાખલો બેસશે એ દિવસથી આજે બાર મહિના થયા તો મેં સમાજમાં એક નવી ચીન રાહ ચિંધાય એટલે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હું સર્વ વિસનગર તાલુકાની જનતાને અપીલ કરું છું કે તમે ખોટા ખર્ચા કર્યા કરતાં જો બ્લડ ડોનેશન કેમ્પ આવા કરશો તો આનાથી કોઈકનો જીવ વધશે આપણે કોઈનો જીવ બચાવવાનું કામ કરીશું અને બ્લડ ડોનેશન એક એવી વસ્તુ છે કે બ્લડ કરી બજારમાં મળતું નથી અને કોઈનો જીવ બચી જાય નથી એટલે મારે ધર્મપ્રેમી વિસનગર તાલુકા જનતાને નમ્ર અપીલ આવા કોઈ સારા પ્રસંગો ઘરે હોય તો ખોટા ખર્ચા ખોટા દિખાવડા અત્યારે જે મોંઘવારીમાં અત્યારે ખોટા દેખાદેખીના જમવાળો અલગ બીજા પ્રોગ્રામો થાય છે એના કરતા જો આવા કરીશું તો સમાજની એક સાચી રાહ ગણા ગણાશે

એ નિમિત્તે સમાજના નાનામાં નાના માણસને એમાં કોઈ પણ જાતના ભેદભાવ વગર કોઈ પણ સમાજના માણસને કેમ ફાયદો થાય એ દિશાનું એક આ પગલું ખૂબ સરાહનીય છે વંદનીય છે આવા મોટા માણસો જો સમાજના આવો ચીલો આપે તો પાછળ આવી બધી ઘણી લોકોને મદદરૂપ થતા હોય છે આવીને આવી વાત હવે આપણે બ્લડ બેંકની કરીએ તો બ્લડ બેંકમાં પણ અઠ્યાવીસ ડિસેમ્બરથી ત્રણ જાન્યુઆરી સુધી આપણે એનું ખુલ્લું મૂકવા જઈ રહ્યા છે એનું નવું બિલ્ડિંગ જે ખૂબ સરસ સાડા પાંચથી છ કરોડ રૂપિયાના ખર્ચે હાલ એના છેલ્લા તબક્કામાં છે એટલે એ વખતે પણ આપણે ખોટા ખર્ચા નહીં કરતો માત્ર ને માત્ર ભાગવત સપ્તાહ એ સાત દિવસની સપ્તાહ પણ આપણે કરવા જઈ રહ્યા છે અને એની અંદર વિસનગર તાલુકાની અને વિસનગર શહેરની તમામ જનતા એમાં ખૂબ સારી રીતે એમાં ભાગ લે એવો અમે બ્લડ બેંક પતિ અને વિસનગરના એક અગ્રગણને બધા વેપારી ભાઈઓ તરફથી બધાને એક આમંત્રણ પણ અમે આપીએ છીએ અને એની અંદર આજે તમે જુઓ આવું સારું કામ થતું હતું તો એક નાના બાર સમાજના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત હતા તો એ લોકોએ પણ એમની ભાગવત સપ્તાહ અર્ધવાર કે ક્યાંક બેસાડેલી તો એમાંથી જે બચતની રકમ થઈ એ રકમ પણ આજે એમને આવા સારા કામથી પ્રેરાઈ અને એક્યાસી રૂપિયા જેવી માતભર રકમ પણ આ બ્લડ બેંક તો આપી છે એટલે એ મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ આવી અમને દરેક સંસ્થાઓમાંથી દરેક સોસાયટીઓની બચતોમાંથી ગણપતિનો ઉત્સવ હતા તો ગણપતિ ઉત્સવના જે પૈસા બચ્યા હતા એવા લોકોએ પણ એટલે બ્લડ બેંકને 5.5 થી છ કરોડ રૂપિયા વિષ્નગર શહેરની ધર્મ પ્રેમી અને દરેક સમાજને મદદરૂપ થવાની જનતાએ આપ્યો છે એનો અમે આભાર માનીએ એટલો ઓછો છે મારું નામ મોદી કૃષ્ણા જયેશભાઈ છે આજે હું દાદાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિમાં આવી છું અને પ્રથમ વાર બ્લડ ડોનેટ કરવા પણ આવી છું તો હું બધી મહિલાઓને અપીલ કરું છું કે જે મહિલાઓ સક્ષમ હોય બ્લડ ડોનેટ કરી શકતી હોય તે બધી મહિલાઓને બ્લડ ડોનેટ કરવા રિક્વેસ્ટ કરું છું બ્લડ રક્તદાન એ મહાદાન છે તો બધી મહિલાઓ જે થઈ શકે એ આજે આપણે કેમ્પ રાખ્યો છે તો એમાં એ જરૂર આવે આ પ્રેરણા તમને ક્યાંથી મળી મને આ પ્રેરણા મારા મમ્મી પપ્પાથી થી વધી છે એ લોકો દર વખતે જયારે બી બ્લડ ડોનેશન કેમ્પ થાય છે ત્યારે એ લોકો આવતા હોય છે તો મને એમને જોઈને હું પણ પ્રેરિત થઈ બ્લડ ડોનેટ કરવા